રાધા નવી નવી વહુ બનીને આ ઘરમાં આવી હતી. નાનું ઘર, ઓછા સાધન, પરંતુ દિલથી ભરેલો પરિવાર. સાસુ શાંત સ્વભાવની હતી અને સસરા ઓછા બોલનાર, પણ સંસ્કારી. શરૂઆતમાં રાધાને બધું નવું લાગતું. સવારની વહેલી ઉઠાણ, ઘરકામ અને દરેકને ખુશ રાખવાની જવાબદારી. ક્યારેક થાક લાગતો, પણ તેણે ક્યારેય ફરિયાદ ન કરી. એક દિવસ સાસુ બીમાર પડી. રાધાએ પોતાના આરામને ભૂલીને દિવસ-રાત તેમની સેવા કરી. દવા, ખોરાક અને પ્રેમ બધું હૃદયથી આપ્યું. પાડોશમાં કેટલાક લોકો કહેતા, "આજકાલની વહુઓ ક્યાં આવું કરે છે?" આ વાત સસરાએ સાંભળી. તે દિવસે પહેલીવાર તેમણે રાધાને કહ્યું, "બેટી, તું માત્ર વહુ નથી, તું તો આ ઘરની લક્ષ્મી છે." આ શબ્દો રાધા માટે કોઈ પુરસ્કારથી ઓછા ન હતા. તેને સમજાયું કે સાચી ઇજ્જત શબ્દોમાં નહીં, પરંતુ કર્મમાં હોય છે. સમય સાથે રાધા એ ઘરની ઓળખ બની ગઈ. લોકો તેને વહુ તરીકે નહીં, દીકરી તરીકે ઓળખવા લાગ્યા. કારણ કે જ્યાં ફરજમાં પ્રેમ હોય, ત્યાં ઇજ્જત આપમેળે મળે છે.